લોકસભાની ચૂંટણીના બે તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે, જ્યારે ત્રીજા તબક્કાનું મતદાન સાત મેના રોજ યોજાશે. ત્યારે લોકસભા ચૂંટણીની તારીખ જાહેર થતાં તમામ પક્ષોએ જીત માટે એડી ચોટીનું જોર લગાવવાનું શરૂ કર્યું છે. રાજ્યમાં લોકસભા ચૂંટણી માટે યોજાનાર મતદાન અંતર્ગત વધુને વધુ નાગરિકો લોકશાહીના મહાપર્વમાં સહભાગી થાય અને પોતાની અમૂલ્ય વોટ આપે તે માટે અનેકવિધ મતદાર જાગૃતિ અભિયાન અને કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે રાજકોટના બાલભવન ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્મ સમાજ દ્વારા લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવાનું આહવાન કરવામાં આવ્યું. બ્રહ્મ સમાજ સ્નેહ મિલન કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય દર્શિતાબેન શાહ તેમજ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી સહિતના નેતાઓ અને બ્રહ્મ સમાજના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારે હું હંમેશા એક વાત એવી કહું કે આ ગરીબ બ્રાહ્મણ ટાઇટલ છે ને એ કોકે ફીટ કરી દીધેલું છે, છે નહીં આપણું. એ આપણું બ્રહ્મ સમાજનું ટાઇટલ હતું નહીં, ક્યાંથી આવી ગયું ભગવાનના, એની કાંઈ આપણે સંશોધન સમિતિ નિમની નથી. પણ આપણું ટાઇટલ હતું અયાચક બ્રાહ્મણ. એટલે બ્રાહ્મણ હોય એ અયાચક હોય, એને બ્રાહ્મણ કહેવામાં આવે. એ નીકળ્યું હતું સુદામાજી.
ચૂંટણીનો માહોલ છે, મતદાનનું મહત્ત્વ સમજાવવા સરકાર પણ મતદાન વધે એના માટે પ્રયત્નો કરી રહી છે. ત્યારે સરકારના કાર્યક્રમના ભાગરૂપે અમે પણ મતદાર જાગૃત થાય અને આજની પરિસ્થિતિમાં મતદાન શું કામ કરવું જોઈએ એના માટેનો અમારા સમાજનો, એટલે કે સમસ્ત બ્રહ્મ સમાજનો Rajkot ખાતે આજે અમે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો. અમારા પ્લેટફોર્મ ઉપર મતદાન વધારવા માટે કોઈ પણ આવી શકે છે. રાજકોટના બ્રહ્મ સમાજના બ્રહ્મ સમાજે નિમંત્રણ આપ્યું છે, રૂપાલા સાહેબ આવે છે, અમે એને પણ આવકારીએ છીએ. અમારો આ પ્લેટફોર્મનું કલેક્ટર તંત્રના પણ મિત્રો આવ્યા છે, મતદાન વધારવા માટેની અપીલ પણ કરવાના છે. લોકોને દિવસે દિવસે મતદાનમાં જાગૃતિ આવે અને આ જાગૃતિ લાવવા માટેનો પોતાના મતની કિંમત, એની વેલ્યુ થાય એટલા માટેનો આ કાર્યક્રમ છે.
હિંમતનગરના મહેતાપુરા વિસ્તારમાં આવેલ ગાયત્રી મંદિરે પિસ્તાલીસ ગામો ફરીને જ્યોતિ કળશ